નવી રમત હું મને વિચારી છે, ત્યારે આવશે. એટલે નવી રમત વિચારી ભૂંડા, તું બધાને હા કરતા તો તું હા કરતા હું આયો. હાલો હાલો, 500 ના 5000, 500 ના 5000.
આ કંઈક પૈસાનું વિચારવું જોઈશે, પૈસા નથી ખુદી રહ્યા.
પૈસા નથી ને ફરવા જવું છે કે પૈસા નો
તને તો બધું પૈસા વગેરે ફરવાનું હુજે લે.
કે પૈસો હોય તો એને મને કઈક કરવું, કઈક કામ ધંધો કરવું.
પૈસા તો ગોતવા જોઈશે. નહીં હાલે હો શકું.
હાલો, કઈક કામ ધંધો.
હા હોય કોક હાલો કઈક ધંધો આમ કઈક વચમાં.
હાલો હાલો, આમ હાલા જ જાવી છે, કઈક પૈસા પૈસા જડે કામ થઈ જશે.
હા, આ કયો તારો બાપો તો બાપા બાપા કરે, ભાઈ બંધ કે ને.
હાલો,
હા એલા ભાઈ, હું આવી રમત આયા.
500 ના 5000 કરે ઓલા તમે.
હાલો હાલે રમત થાય, આપણી પાસે પૈસા નથી.
એ હાલો, પૈસાની અમથી જરૂર જ છે અમારે, પૈસાની જરૂર જ છે.
તમે નવી રમત કઈ દીધી.
હાલો
હપ્તા હપ્તા પર પૈસા નથી.
હાલો, મારી
પૈસા ડબલ જ કરવા.
હાલો.
હાલો, પૈસા ડબલ થઈ જશે.
હાલો મેર આવી ગયો, આપણે મેર આવી ગયો.
સમજો સુમા, પેલા એક કામ કરવી, બે હે ને હંતાર નાખી બધું પૈસા પૈસા હે ને ત્રણે.
પ્લાન બનાવી નાખ્યો. જો આપણો પ્લાન બને, શું કહ્યું? ઓ પૈસા લાઈન મળે.
એ તું આખો જા, આખો જા તું.
કે તો ને તમારે
હાલા, હા
તમને ન કહેતા પ્લાન બનાવી. હા જો આપણે,
હાલે, હું 200 મૂકું ને તમારે બધાને અહીંયા પડ્યા ને લઈ લેવાના એક એક નોટ, બરોબર?
હા ના આવરે આવરે એમ લઈ લઈશું.
રેડી, હાલો.
પ્લાન બને.
હા, એટલે ઓલા ને ઘરે જઈ પૈસા લઈ લે.
સાચું?
હા
હાથી હારું હોય. તું બધાની ધ્યાન રાખજે, હું કરે ને ગુચ્ચા કરી જઈશ.
સારું.
આ પૈસા નહીં લે એની ખાસ ધ્યાન રાખજે.
આ જો ધમો તો જો ને.
એ એલા એ કઈક રમત નું કરો.
રમત દીકરી છે, સાચું તારી?
હે
હા યાર,
ઓલા 50 ના 5000 ઈ કે
50 ના 5000 ઈ કે બીજું.
હા, 500 ના 5000.
હાલે એ
ન હોય એટલા બધા.
હા, પેલા શક્તિ
તો તારે
રમવી જોઈશે.
કર તું જા.
રે પેલા હું એક ગેમ કરી લઉં.
હા પછી આપણે ચાલુ તમે
મારી પાસે પણ 400 જ છે.
કેટલા ગ્લાસ ઉપાડવાના?
400 ના 4000 આપી દઈશ.
હું હાલો 4000 લાવ કર દો.
બે ગ્લાસ ઉપાડ.
આખું જાની
આ જો
નથી લેવું લે, એને રમવા જાય એને થોડીક લાઈન નહીં.
આ ગ્લાસ મેં આમાં નાખ્યો, બરોબર? જો થઈ ગયું.
જો બે ભરેલા રહ્યા.
હવે પૈસા દિયા
અરે તને હું આવડે, હું રમું આગળ.
એની માન જાય દુકાન કર્યા.
બે ઘડી.
આ હું જે બે જાય
હાલે એક ગ્લાસ જ ઉપાડવાનો મૂકતો.
હા, એક જ ગ્લાસ હો.
હાલે વાંધો નહીં, રમતા હે.
બે ઘડી ખમું કરીને લાય.
હા મૂકી દે. હાલે
તારા 500 હે ને?
હા એલા જે તો 50 થઈ ગયું, ત્રણ
ત્રણ થઈ ગયું. હાલો, પૂરું
ત્રણ
થઈ ગયા.
પૂરું પૂરું
ભરેલા છે. હાલો ગયા.
હાલ મારે રમવું હવે.
થઈ ગયા ને બે ખાલી.
હવે જ નહીં કાંઈ.
એલા લે એક નોટ તો ભાઈ ગીતી.
હાલે આ 200 200 ના.
હાલો એ તમને છેતરી જા, તમને એક નોટ તમારે ગીતે હોય.
યુ હાલો,
હવે થયું કે ન થયું?
બે થઈ ગયા ભેગા, પૂરું.
બે ભરેલા. હાલો લે, હજુ લે,
હાલે હજુ મારે રમવી છે. હાલે 400 ના 400 ની આપી દે.
હા
હાલે
લઈ લે,
દેખાય તો કરી આમ કેવા છે.
હા આ ભલે એમ ના હું રેવું હોય.
જોઈ લે, જોઈ લે.
કેટલા પૈસા થયા ભેગા?
એટલે ભાગો આવી ગયા.
આ એક તારી, આ એક મારી, આ એક તારી.
હા. હા, એક મારી.
આ એક તારી.
હા, મારી.
બેન બે બે થઈ.
હા.
આ બે મારી.
લે તો જો એને જાજા છે ને આમાં ઓછો છે.
તારે ત્રણ છે ને અમારે બે જ છે.
લે પૈસા લે એમને હું પાડું, તને ન આવડે, તને નહીં
અરે હું પાડું, હું પાડું.
આ એક તારી, આ એક તારી, આ એક મારી, આ એક તારી, આ એક તારી.
આવડે. હા, એક મારી. હા, મારી. હા, મારી. હા, મારી. હા.
તમારી બેન કેટલી થઈ?
બે.
બે દુ બે ચાર.
આ બે થઈ.
હા.
હા.
તમારી બે ની કેટલી થઈ? ચાર.
બે ચાર.
ચાર.
આ ચાર મારી. આ એક વૈથી નો નાસ્તો કરી લઈશું. હાલો.
તો કઈ સમજણ ન પડી આને કેમ?
લામ છે.
હાલો ને હવે આ ફેકડા હાય.
એટલે હાથ પડે, તું મૂક દે પૈસા ભાઈ. એ એ પૈસા મારી પાસે નથી.
પૈસા લાવો પૈસા.
પૈસા નથી.
પૈસા કી જ્ઞાન ગુંડો.
એટલે જો મારો માં તમે વ્યવહાર બધું આપી દો તમા
પૈસા લા. હા, લેવાના પૈસા, પૈસા લઈને ભાગી પૈસા
સકુ. મારો માં
વાહ હિલા.
પૈસા પૈસા
જો તમે ધમાડોન કહેવાય, તમારી વાત ન થાય.
પૈસા નથી દેવાના.
તમે
પેલા પૈસા લા.
પૈસા નથી દે.
લાંબુ ને કરું, પૈસા નથી, પૈસા લા.
હાલો હાલો હાલો.
મજા મજા.
મુજે ચાલે.
એટલે આજ રવો દે થુમા, એટલે બાજો ના.
બાર બાર લાખ.
એ ધમાડોન રવો દો રવો દો.
હા, આઈ જતો પૈસા આપણી પાસે પડ્યા, મોજ કર.
પડ પડ.
પૈસા આપણી પાસે પડ્યા હે હજી.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે.
ઓય આ શું?
પણ મારતા નહીં, લે નથી દેવા.
એ બાપા.
એ એ મારતા નહીં, મારતા નહીં, એ મારતો નહીં.
હાલો હાલો.
એ રવા દો સુમા, બાજવા ન કરું. આપણે બાજવા ન કરવું, બાજવા ન કરવું. હાલો.